એ વાદળા હતા થોડાક, ત્યાં સુધી તમે સીનેમેટીક વિડીયો એન્જોય કરો, પછી મળીએ તમને થોડી જ વારમાં. યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા. કેમ છો તમે? મજા મજામાં? Welcome back to my new vlog. એટલે સવારમાં મસ્ત પાછા રેડી થઈ ગયા છે કાલના જેમ જ તે. ટાઈમની વાત કરીએ તો સાડા નવ થઈ ગયા, થોડું લેટ થઈ ગયું કારણ કે રાત્રે મોડું જાગવું પડ્યું. પેલો વિડીયો અપલોડ કરવાનો, એડિટ કરવાનો, તો એડિટ તો જો કે ફટાફટ થઈ ગયો હતો, પણ એક્સપોર્ટ થવામાં બહુ વાર લાગી ગઈ. મિનિમમ દોઢ કલાક એક્સપ્લોર કરવામાં જતો રહ્યો વિડીયો. તો પછી ચાર્જિંગ બી પૂરું થઈ ગયું હતું મોબાઈલનું. તો પછી મોબાઈલના ચાર્જિંગમાં મેલ્યો, વિડીયો એક્સપ્લોરમાં પડ્યો રહ્યો. પછી પાછો થોડી વાર એને ચાલ્યું તો અડધું પચાસ ટકા કામ થઈ ગયું. પછી પચાસ ટકા પાછું પૂરું થયા પછી પાછું મોબાઈલ લીધો, ચાર્જિંગ થોડુંક કર્યું, પછી પાછું વિડીયો અપલોડ કર્યો. તો અપલોડ કરીને તે પછી રાત્રે હું તો બહુ મોડું થઈ ગયું, એટલે નેટ ચાલુ કરીને અપલોડ વિડીયો ચાલુ કરીને સૂઈ ગયો. એટલે એમ કરીને પછી આખી રાત થોડું આમ થયું મોડું, એટલે સવારમાં થોડું મોડું ઉઠવામાં લેટ થઈ ગયું. હવે નહીં ત્યારે રેડી થઈ ગયો, નહીં તો અને સાડા નવ થયા તો ફટાફટ કંપની ભાગવું પડશે. એટલે ત્યાં હું તમને મળું હવે ડાયરેક્ટ કંપનીમાં જઈ. ઠીક છે, કંપની માટે. અને કાલનું જે કામ અધૂરું મિલીને જતા એ પૂરું કરવાનું છે. અહીંયા આગળ બધી બેડશીટ ફોલ્ડિંગ મારીને મળી હતી. આ બધા પીલું આજે અત્યારે માર્યા પાંચ કલર, આ બીજા મહેશભાઈએ મારી દીધા. જો અત્યારે મહેશભાઈનું કામકાજ ચાલુ છે ફોલ્ડિંગ મારવાનું. તો કાલ તો ખાલી બેડશીટ ફોલ્ડિંગ મારીને જતા, પીલું બધા બાકી હતા. તો અત્યારે સવારમાં પીલું પહેલાં મારી દઈએ ફોલ્ડિંગ, પછી પેકિંગ ચાલુ કરીએ. તો ચલો પીલું મારી દઈએ.
Hit that bass line nice and slow. Ooh, yeah. Talk box singing, let the rhythm flow. Uh-huh. Palm tree swaying, do you feel that breeze? Rolling down the boulevard, feeling at ease. Cruising, moving on that West Coast ride. Barbecue flames and the ocean tide. Catch the vibe, keep it alive. So real, so true. This laid back life's just what we do. Chilling.
તો મસ્ત આપણો અત્યારે આપણું ફોલ્ડિંગ બોલ્ડિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આ બેડશીટ દેખાય, આ પીલું છે, એને આપણે હવે આમાં પેક કરવાનું છે. તો ચલો અત્યારે પેક કરવાનું ચાલુ કરી દઈએ. આપણા મહેશભાઈ તો ચાંદા પેકિંગ કરવાનું કરી દીધું છે ચાલુ. હવે આપણે તે પેકિંગ કરી દઈએ એટલે ફટાફટ બધું પૂરું થઈ જાય.
Cruising, moving on that West Coast ride. Barbecue flames and the ocean tide. Catch the vibe, keep it alive. So real, so true. This laid back life's just what we do.
Chilling at the cookout, grab a plate. Got ribs, got wings, I just can't wait. Mm-hmm. Talk smack with the homies, laugh till we cry. And the beat still bumps as the sun says good goodbye. Now throw your hands up if you feel this breeze.
વાગી ગયા એક અને બધા જમવા બેસી ગયા. તો આજે જમવા મેં ભરેલા રીંગણનું શાક, ડુંગળી, પાપડ ને રોટલી. તો ફટાફટ આપણે જમી લઈએ, પછી જમીન જઈએ બહાર. શું કે યુટ્યુબ ફેમિલી, અત્યારે મસ્ત જમવાનું બમવાનું બધું પૂરું થઈ ગયું છે અને હું આવી ગયો બહાર આંટો મારવા. તો અત્યારે જો કે આંટો બાટો નહીં મારો, આપણે જઈએ અંદર કામ કરવા માટે, કારણ કે ટાઈમ થોડું લેટ થઈ ગયો છે, દોઢ વાગી છે. તો અત્યારે વાદળા હતા થોડાક, ત્યાં સુધી તમે સીનેમેટીક વિડીયો એન્જોય કરો, પછી મળીએ તમને થોડી જ વારમાં.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pine.
તો હેલો ફેમિલી, કેમ છે? તો અત્યારે આપણે સીનેમેટીક વિડીયો તમને બતાવો કેવો લાગ્યો. જો કે વાદળા હરખા હતા નહીં બરોબર, એટલે મજા ના આવી વિડીયો બતાવવા. તો બી જેવો હતો એવો બનાવ્યો અને ચા બા પીવા આવ્યા મસ્ત, અને હવે પાછા કામે વળગી જઈએ, કે આ ફેર થોડું અલગ છે. પીસ પહેલેથી પેકિંગ કરેલા હતા કે એમાં જે આ ઇલ્લે હોય આ નાખવાના, એ બાકી હતા નાખવાના, તો અત્યારે એ નાખી દઈએ, બતાવું તમને.
Oh. Hit that bass line nice and slow.
તો કેમ છે ફેમિલી, મજામાં? તો પછી ડાયરેક્ટ કંપનીથી ઘરે આવી ગયો, મોબાઈલમાં ચાર્જિંગ હતું ને એટલે પછી વિડીયો વિડીયો બનાવ્યો નહીં મેં. હું કહું કે ચલો ઘરે જઈને ચાર્જિંગ મૂક્યું, તો ચાર્જિંગમાં મેં જમી બમી લીધું ને હવે અત્યારે હું કહું વિડીયો બનાવો તો નહીં, એન્ડિંગ કરી દઈએ વિડીયોનું, બાકીનો વિડીયો કાલ બનાવીએ. તો આજનો વિડીયો જે હતું એ જ, રોજે રોજ કંપની જવું હોય એટલે કંપનીના જ વિડીયો ચાલતા હોય છે. અને કાલે બી કંપની જવાનું એટલે કંપનીમાં જોઈએ કાલ મોટો વિડીયો બનાવો તો કદાચ બનાવું, નકર શોર્ટ વિડીયો બનાવી ખાધું. બાકી જે હતું એ આજના વિડીયોમાં આવું હતું. આશા તમને આજનો ગમ્યો હોય, ગમે તો લાઈક શેર પણ ભૂલતા નહીં. મળીએ કાલ બીજા નવા બ્લોગમાં. તો બધાને બાય બાય, અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો ભૂલતા જો. Bye bye.